હેલો ફ્રેન્ડ્સ, ધોરણ સાત ગુજરાતીના નવા પાઠ્યપુસ્તક વર્ષ બે હજાર ચોવીસની નવી આવૃત્તિનું પ્રથમ કાવ્ય પ્રાણી માત્રને જોઈએ, જેના કવિ છે મુનિશ્રી સંતબાલ. કવિ પરિચય. સંતબાલનો અર્થ છે સંતોના બાળક. કવિશ્રી સંતબાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલા ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ જેવા પુસ્તકો આપ્યા છે. પ્રસ્તુત કાવ્યનો સાહિત્ય પ્રકાર પ્રાર્થના ગીત છે. તો ચાલો કાવ્યનું સુમધુર ગાન કરીએ.
પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સૌને. પૂર્ણ અહિંસા આચરનારા, નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ શીખવ્યા, મધ્યમ માર્ગ બતાવીને. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું, ટેક બની છે જીવતરમાં. ન્યાય નીતિમય રામ રહેજો સદા મારા અંતરમાં. સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા થૂપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈશો જે ક્ષમા સિંધુ હે વંદન હો. ધર્મને કિના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. જરતોસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા જગમાં વ્યાપો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો, વિશ્વ શાંતિમાં ખપ લાવો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો, વિશ્વ શાંતિમાં ખપ વિશ્વ શાંતિમાં ખપ લાગો, વિશ્વ શાંતિમાં ખપ લાગો.
કાવ્યની સમજૂતી. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને. પોતા એટલે પોતાના, પ્રાણી માત્ર દરેક જીવને પોતાના માનીને સૌને રક્ષણ આપ્યું. પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. અહિંસા આચરનારા એટલે કે હિંસા નહીં કરવી, એવા પૂર્ણ અહિંસા આચરનારા મહાવીરને વંદન હો. જનસેવાના પાઠ ભણાવ્યા. જનસેવા એટલે લોકોની સેવા, લોકોની સેવાના પાઠ શીખવ્યા. મધ્યમ માર્ગ બતાવીને. મધ્યમ માર્ગ એટલે દરેક પરિસ્થિતિમાં સમતાનો ભાવ રાખવો. જીવનમાં મધ્યમ માર્ગ બતાવીને સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો. સંન્યાસીનો ધર્મ હોય કે મનુષ્યને સાચો માર્ગ બતાવો. સંન્યાસી ધર્મ ઉજાડ્યો. વંદન કરીએ બુદ્ધ તને, એવા બુદ્ધને વંદન હો. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેકવણી છે જીવતરમાં. ટેક એટલે નિયમ. જીવનમાં એક પત્ની વ્રતની ટેક લીધી છે જેણે. ન્યાય નીતિરૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. ન્યાય નીતિ રૂપે જે સદા વસે છે એ મર્યાદા પુરુષોત્તમ રામ સદા અમારા અંતરમાં રહેજો. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. નિર્લેપી એટલે અનાસક્ત, જેને કોઈ માયા લાગતી નથી તે. જીવનમાં સઘળા કાર્યો કર્યા છતાંય જે હંમેશા અનાસક્ત રહ્યા એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંપી. પ્રભુ શ્રી કૃષ્ણમાં અમારા મન હૃદય હંમેશા વસેલા રહેજો. ખૂપેલા એટલે વસેલા. પ્રેમરૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો. ક્ષમા સિંધુ એટલે ક્ષમા આપનારા, ક્ષમા જ જેનું આભૂષણ છે એવા ક્ષમા સિંધુ પ્રભુપુત્ર ઈસુને વંદન હો. રહમ નેકીના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. રહમ એટલે દયા, નેકી એટલે પ્રામાણિક અને પ્રચારક એટલે પ્રચાર કરનાર. દયા અને નેકીનો પ્રચાર કરનાર હજરત મોહમ્મદ પૈગંબર સદા હમારા હૃદય રહો. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો. જરથોસ્તી ધર્મગુરુની પવિત્રતા હૃદયમાં સદા વ્યાપી રહે. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. અહીં ખપ એટલે ઉપયોગી.
સર્વ ધર્મના સંસ્થાપકોના જીવન ધર્મનો સાર વિશ્વ શાંતિ માટે આપણા જીવનના પથદર્શક બને એવી પ્રભુને પ્રાર્થના. ભારત દેશમાં વિવિધ ધર્મ પાળતા લોકો સાથે રહીએ છીએ. દરેક ધર્મના સંસ્થાપકોના જીવનમાંથી આપણને જીવન જીવવાનો માર્ગ મળી રહે તેવો ભાવ આ કાવ્યમાં કવિ શ્રી સંતબાલે કર્યો છે.